નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સોમવારે આવતી અમાવસને સોમવતી અમાવસ્યા કહે છે, જેમાં શિવ પાર્વતીની પૂજા, પિતૃઓની પૂજા અને સ્નાનદાનનું ખૂબ જ મહત્ત્વ છે. ત્યારે mahisagar જિલ્લાના મહીસાગર તીર્થધામ દેગમડા ખાતે આજરોજ સોમવતી અમાવસ્યાએ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવી રહ્યા છે. ત્યારે તીર્થધામ ખાતે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ શ્રદ્ધાળુ ભાવિક ભક્તો લઈ રહ્યા છે.
જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય mahisagar. આજે ગુજરાતના shravan masની અ, અમાવસ્યા જે આજે સોમવારના દિવસ પડે છે, એ સોમવતી અમાવસ્યા કહેવાય. એનું અનેરું મહત્વ છે. ભક્તો દ્વારા શિવ પૂજન ને પંચામૃતથી સ્નાન કરવામાં આવે છે અને શિવને પ્રસન્ન કરવા માટે એમની યથાશક્તિ પ્રમાણે પૂજન કરે છે. અને આ અમારે mahisagar જિલ્લાના વિવિધ સંગઠનોને વિવિધ ગામડાઓ દ્વારા ભોલેનાથને, મા મહીસાગરને અને કુબેર ભંડારીને ધજાઓ ચડાવવામાં આવે છે. એનો આજે મહાઉત્સવ છે. વરસાદ છે તો બી ભાવિ ભક્તો એમની મનોકામના પૂર્ણ થાય તે ધજા લઈને આવવાના છે. એમને માટે અ, અહીંયા શ્રદ્ધાળુઓ દ્વારા અ, જમણવાની અને મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. જે આપણે કદાચ શ્રદ્ધાળુઓ આવશે એમને મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે. મા mahisagar અને મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ સાથે જય મહાકાલ.